સીટીએમમાં આવેલ એક સ્ત્રી રોગની હોસ્પિટલમાં એક બનાવ બન્યો હતો જ્યાં આગળ એક સ્ત્રીની ડિલેવરી બાદ તેનું મૃત્યુ થયું હતું અને પરિવાર દ્વારા ડોક્ટર પર આક્ષેપ કરવામાં આવ્યા હતા જ્યારે વધુ અપડેટ્સમાં તે હોસ્પિટલ ખાતે તેના પરિવારજનો દ્વારા તોડફોડ કરવામાં આવી છે અને વધુ વિગત માટે વાત કરીશું ડૉક્ટરથી અને ત્યાંના પોલીસ અધિકારીથી તોડફોડ કરવામાં આવી છે શું સીટીએમ પાસે જે રજની હોસ્પિટલ છે ત્યાં આગળ પરમ દિવસે રામોલ ગામના એક સ્ત્રીને એડમિટ કરવામાં આવેલો હતા ત્યારબાદ તેમને જે મૃત બાળકનો જન્મ થયેલો હતો અને આજ સવારે તેમને ગઈકાલે સવારે એમને બીજી અહીંયાથી ટ્રાન્સફર તબિયત ખરાબ કરતાં એમને ટ્રાન્સફર કરવામાં ત્યારબાદ તેમનું મૃત્યુ થયેલું હતું જેના અધર રામોલ પોલીસ સ્ટેશને એડી દાખલ કરી હતી અને આજે એમનું પેનલ્ટી પીએમ કરવામાં આવ્યું હતું ત્યારબાદ આજે સાંજે જે મરણ જનાર સ્ત્રી હતા તેમના કેટલાક સગા સંબંધીઓ દ્વારા અહીંયા હોસ્પિટલ ઉપર આવીને તોડફોડ કરવામાં આવેલી હતી ત્યારબાદ પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ અહીંયા આવી ગયેલી હતી અને હાલમાં ગુનો દાખલ કરવાની તેમજ આરોપી પકડવાની કાર્યવાહી ચાલુ છે

નામ શહાનાબેન સુહાનાબેન શેખ છે એ શનિવારે અહીંયા આગળ મહિલું બાળક હતું ત્યારે આવ્યા હતા બહેને પાંચ દિવસથી બાળક પેટમાં હતું ફરતું પણ એ પાંચ દિવસથી નહોતા એ શનિવારે આવ્યા હતા શનિવારે આવ્યા બધું પરિસ્થિતિ સમજાઈ એમને એમની તકલીફો સમજાઈ ડિલિવરી એમની નોર્મલ થયાના માટે પ્રયત્ન કર્યા મહિલું બાળક પર કોઈ ડૉક્ટર સિઝન ના કર્યું એમને ડિલિવરી થઈ છે ડિલિવરી પછી કોઈ તકલીફ નથી મળેલા બાળકને બતાવેલું છે એના કાગળ કામ કર્યા છે એમની સહી એની બધું જ સમજાય છે કોઈ પણ પેશન્ટમાં ચોવીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખીએ પેશન્ટને ઓબ્ઝર્વેશનમાં આવતું દસ વાગે હું પેશન્ટ જોઈને ગયો છું બીજા દિવસે બ્લીડિંગ થતાં ડૉક્ટર નિર્મિત અને સાહેબ બંને અહીંયા આવે છે બધા ડૉક્ટરને ટીમથી પેશન્ટને ટ્રીટમેન્ટ ચાલુ કરી છે આવા કેસીસમાં થેલી કાઢવી પડે એટલે ગર્ભાશયની થેલી કાઢવી પડે દર્દીને ઓલરેડી બે બાળકો છે પણ દર્દી અને એટલા સુધારે ના પાડી કે ફેલી તો નથી જ કાઢ્યું અમારે બીજા બાળકો લેવું છે હવે એવા કેસમાં એમણે નક્કી કર્યું કે અમારે ફર્ધર ટ્રીટમેન્ટ માટે એસીપી લેવું છે પેશન્ટની કન્ડિશન દર આપીને સુધારેલ હતી પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ પણ કન્ડિશન સારી હતી સાથે એકસો આઠમાં શિફ્ટ કર્યું પેશન્ટ દર્દી એસીપી જતા કાં તો એ વખતે એક્સપાયર થયું છે એ વખતે પણ એસીપીમાંથી પીમાંથી વાત આવેલ છે એમનું પોસ્ટમોર્ટમ માટે પણ ત્યાં એસીટીમાં જે ડોક્ટરો છે એ લોકોએ કહ્યું છે કારણ કે પણ અમે જાણ કરી હતી કે આવી ક્રિટિકલ પેશન્ટ થયા પછી બે દિવસમાં એમના બહુ જ હેરેસમેન્ટ આવ્યા છે માણસો આવે છે અમે એને સિક્યોરિટી મૂકી પડી છે અહીંયા આગળ આજે ડિલિવરી થઈ છે એ પેશન્ટ પણ ઉપર હતું આજે પોણા આઠ વાગે લગભગ સાત ને પચાસના ના સુમારે એક ઝાકીર કહીને ભાઈ એનો ભાઈ છે જેણે પોતે મારા મોડાપતિ ભય ભાઈ એનો એનું મારી કાઢી છે એ કેરોસીન લઈને અંદર આવ્યો છે બધે કેરોસીન છાંટ્યું છે રિસેપ્શન પર જે બેન બેસે છે અંકિતાબેન એમના મોઢા પર કેરોસીન નાખ્યું છે તમે એ વિચારો કે એક બેનના સ્ત્રીના મોઢા પર કેરોસીન નાખ્યું છે અને બધું સળગાવવાનો પ્રયત્ન કર્યો તો અમે અને જે સિક્યોરિટી આગળ રોક્યો અને આ બધું એમની સાજીશ હશે એ વિધિન ફાઇવ મિનિટ્સમાં એને એના પચાસ માણસોમાં બોલાયા છે અને હોસ્પિટલમાં બધું તોડફોડ કર્યું છે આ پیشنને કેરેક્ટર ટ્રાન્સફર છે ડોક્ટર છે અમીર ડોક્ટર ની ઉપર હાથ હોકી હોકી ઉઠાવવા પર કરો શકે તો એ બાકી અધરવાઈસ બધા સ્ટાફ ઉપર મેડી સ્ટાફ પર એમને પ્રત તાકા વશી કાવા મે پیشنને કેરેક્ટર કેનસર કયા કાલે સભાના ટ્રાન્સફર મારું છે 12 વાગે પછી 108 માં ટ્રાન્સફર થયેલું છે એનો રેકોર્ડ 108 માંથી એસયુપી પાસે છે پیشنને દવા અહીંયા ચાલી હતી જેથી પ્રેગ્નન્સી હતી પેશન્ટ આજકાલ અમે એ પણ જોઈએ છીએ કે પેશન્ટ એક જગ્યાએ દવા નથી કરતો પેશન્ટની બીજે પણ દવા ચાલતી બરાબર અને પેશન્ટ તમે મને કહો તમારા બાળક જયારે પાંચ દિવસથી મરી ગયો હોય ત્યારે પાંચ દિવસે આવ્યું મતલબ કે તમે કોપી મારું છો હું તો એવું કન્સિડર કરતો